નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સુરત જિલ્લાના કુડસદ ખાતે બુલેટ ટ્રેન પ્રોજેક્ટ માટે રેલવે ટ્રેક પર સો મીટર લાંબા મેક ઇન ઇન્ડિયા સ્ટીલના પુલનું લોકાર્પણ કરાયું છે. સુરત જિલ્લાના કુડસદ ખાતે બુલેટ ટ્રેન પ્રોજેક્ટ માટે રેલવે ટ્રેક પર સો મીટર લાંબા મેક ઇન ઇન્ડિયા સ્ટીલના પુલનું લોકાર્પણ કરાયું છે. સમગ્ર ગુજરાતમાં એકમાત્ર રેલવે બ્રિજ જે ચાર રેલવે ટ્રેકની ઉપર બનાવવામાં આવ્યો. દસ દિવસની અંદર લોન્ચ કરવામાં આવ્યો છે આ સ્ટીલનો પુલ. જાપાનીઝ ડિઝાઇન ધરાવતા પુલનું નિર્માણ ગુજરાતના ભુજની એક કંપનીમાં કરવામાં આવ્યું, જેમાં બ્રિજના નિર્માણ માટે પાંચસો પચીસ મેટ્રિક ટન વજનના ચોર્યાસી મીટર લાંબા લોન્ચિંગ નોઝનો ઉપયોગ કરાયો છે, જેમાં ચૌદ પોઈન્ટ ત્રણ મીટર પહોળા અને સો મીટર લાંબા બ્રિજનું વજન ચૌદસો મેટ્રિક ટન છે. બુલેટ ટ્રેન પ્રોજેક્ટના ગુજરાત સેક્શનના સત્તર સ્ટીલના પુલ પૈકીના આ છઠ્ઠો સ્ટીલનો પુલ શરૂ કરવામાં આવ્યો છે. Bureau report, Nation Plus News, Surat. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.